હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણા યુટ્યુબની ચેનલમાં.
બરાબર છે.
ગુજુ છોરો ઇન જર્મની.
બરાબર છે.
એમાં એવું હતું, તમને એમ લાગતું હશે કે કેમ કે ખોવાઈ ગયો હતો, પણ હું યુટ્યુબની ફિલ્ડમાં રિસર્ચ કરવા નીકળ્યો હતો કે how to make a billionaire, બરોબર છે? પણ હારો બિલિયનર ગોતવા ગોતવા હું રોડે આવી ગયો. મને એમ લાગ્યું આ રસ્તો આપણો બરોબર છે, એટલે આપણે પાછી આ ચાલુ કરી દીધી છે, બરોબર છે? ઘૂઘરા બુઘરાનો પ્રોગ્રામ છે, અહીંયા જોઈ શકો છો. મસાલો બસાલો છે. ઋતુબેન અમારા મસાલો ભરે છે. ઋતુબેન, તમને કેવું લાગે છે આમ? તમે દાંત નો કાઢો, તમે દાંત કાઢશો તો બોખા થઈ જાવ એવું લાગે છે મને વેલા મોડે. તમે દાંત નો કાઢો. આ બીયુબેન અમારા રોટલી બનાવે છે.
ધીમે ધીમે.
બરોબર છે. બીયુબેન ભલે ભલે મોટા રહ્યા પણ રોટલી બદલી બદલી બનાવે છે. એ મને ગમ્યું, તમારું કામ ગમ્યું.
ટીશ્યુ પેપર હે?
સનીભાઈ, તમારું શું કેવું છે?
મારું કેવું એવું છે કે ઘૂઘરા બને છે અને આપણે ખાઈ જ નાખવાના છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી.
હા, બરોબર, ખાઈ જ નાખવાના છે. હા હા હા,
ચટણી છે, ચીઝ છે, એટલે એમાં બે બે આઈટમ બનશે, તમારે જે ખાવી હોય.
બરોબર છે. કટકા ઘૂઘરા ખાવાના છે કે ચાટ ઘૂઘરા?
રગડો આવે છે આપણી પાસે, રગડાવાળી આઈટમ બનશે, કટકાવાળી આઈટમ બનશે ને સાદા આપણે પેલા ખાડો પાડીને પેલા ચટણી નાખીને ઘૂઘરા બનાવવાના છે.
બરોબર બરોબર, હા હા. પણ આપણે ઘૂઘરામાં તો રગડો આવે ને, તો કેમ કરશું?
રગડો ન આવે તો આપણે ચટણીવાળા ઘૂઘરા
હા હા,
अरे कहना क्या चाहते हो?
બરોબર, સમજી ગયો.
બનાવશું ભાઈ, પણ આપણે બનાવશી ખરા, બનાવવાના જ છે આપણે.
પણ બનાવશી ખરા એમ, બરોબર. અમારા ભાભી અહીંયા છે, એ ઘૂઘરા તળે છે. તમે જોયું, તમને એવું લાગશે ઘૂઘરાની સાઈઝ કેમ નાની છે, પણ અમે બધા માણા નાના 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 છીએ ને, અત્યારે અમારે મોટા થતા વાર લાગે છે. હું કેવું મીકા ભાઈ તમારે?
બરાબર છે, બરાબર
બરાબર છે.
બરોબર છે. તમને એમ લાગતું હોય છે આ માણા નવો નવો છે અમારી ચેનલમાં, પણ અમારી ચેનલ જ નવી છે ને,
છે, બરાબર છે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
વાંધો એ છે ભાઈ. જે અપુ બ્રો છે, વાસણ ધોવામાં સ્પેશિયલિસ્ટ છે. અને બહાર વિશાલ ઉભો છે, તમને દેખાતું હોય છે. મારો હાડો કઈ કામ જ નથી કરતો, નકરા દાંત જ કાઢે છે, સમજ્યા?
ભલે એનું શરીર વિશાળ રહ્યું,
ભાઈ વિશાલ,
ભલે પણ ભલે એનું શરીર વિશાળ રહ્યું, પણ લોટ તો વિશાલ જ પાંચે હો ભાઈ. બરોબર છે.
લોટ આજે વિસારા નથી બાંધ્યો, આજે મેં બાંધ્યો છે લોટ.
ઋતુબેન દાંત, ઋતુબેન દાંત નો કાઢતી તું.
તોય હાલશે.
ના ના, આમ જ હોય એ ખુલી જાય.
ભાઈ ગયો ઓલી કાંટા ચમચીથી કર, કાંટા ચમચીથી જલ્દી થાય હારા.
શું કહો છો નડતર વિશે?
શું નડતર વિશે નડવું ને એ
હમ હમ
આ કઈ વાર નથી લાગતી
મારો પરમચિત અધિકાર છે.
અરે મારો ભાઈ, બંધ કરો નડવાનું. લોકો રોડે આવી ગયા અમને નડતા નડતા, અને તમે કંઈક ને લઈ આવી દીધા
અંદર
નડે નડે
તો આ લોડે લઈ આવી દે પકડો.
તો
તો પછી શું કરવું?
આમ
નાની
કાંઈ એ તો
વાળ ને દાઢી વધારી વધારી,
તઈ શું યાર.
વાળના દાઢી વધે એટલે પૈસા વધે ને.
આ પૈસા વધે ને.
પણ થોડોક મારો ભાઈ આપો તો ખરા યાર.
હા મારો ભાઈ, યાદ રાખજો બધાય, વાળ વધે પૈસા વધે.
પણ અહીંયા કઈ દેતા નથી એનું શું કરવું, હું એમ કહું છું.
નો આવે.
મારે ચાલુ કરવું હોય દાઢી વધારવાનું, એટલી થોડી થોડી થઈ છે.
લો સનીભાઈ, એટલે તરત
નો વધારે ભાઈ. આપણે ઘૂઘરા બને છે.
એમની ડિમાન્ડ આવી છે.
લાંગઝામ લાંગઝામ મૂકવાનું, કેવું લાંગઝામ
લાંગઝામ એટલે હું ભાઈ, અમારા ગુજરાતી વાળાને ન ખબર પડે.
યાર, એ તો મને ન ખબર હોય, કારણ કે હું ગુજરાતમાં બહુ ઓછો રહ્યો છું, હું પહેલાથી અહીંયા જ છું.
બરોબર, ક્યાં બાત કરતે હો?
એટલે તો
બરોબર છે.
આપડા ટેસ્ટ કરવું હે તો કાંઈ નહીં, હું ખાઈ જાઉં.
હા વિકાભાઈ, હા તમારી મોજા.
મોટી મોટી કરો.
ચાલો ભાઈ, અમારો ઘૂઘરાનો માલ તૈયાર થઈ ગયો છે.
એ બ્લોગમાં નાખી દે તમને કઈ વાંધો નહીં.
હવે ઘૂઘરા બનતા બનતા ને અમે પાપડી ચાટ ઉપર આવી ગયા છે. કટકા ચાટ,
કટકા કટકા ઘૂઘરા.
ફૂલ ડીશ છે કટકા ડીશ છે, ફૂલ ડીશ.
કટકા ડીશ છે અને જોઈ શકો છો, આમ જોવો બધા ઘૂઘરા ખાવા ભાઈ.
કટકા ડીશ.
આમ જો ઋતુબેન, આમ જો, મોઢું નથી ખુલતું એવા ઘૂઘરા ખાય છે. હા ઋતુ, આ
એ રાખજે.
બીયુ બીયુ ના તો ગાલ ગાલ છે કે ગાલની અંદર ઘૂઘરા છે એ ખબર નથી પડતી. દાંત તો જો કાઢે અને બધા ઉગ્યા. આમ જો વિશાલ જો, હા હા હા, અને અપુબ્રો નો આમ ઢેરો જોવો તમે.
હા,
હા, મોજ મોજ અપુબ્રો. એટલે બધા ખાવા બેસી ગયા છે ને હું ખાવા બેસી ગયો છું, તો હવે ખાઈ લેવાય હું એમ કહું છું.
લાવો.
તો હું કેવાય ઓલું છેલ્લે ભૂલાઈ ગયું મને. તો આપણા બ્લોગને તમે જો તમને ગમ્યો હોય ને તો જ તમે લાઈક કરજો, શેર કરજો
શેર કરો.
શક્કર પ્રાઇસ, શક્કર પ્રાઇસ,
અને જો તમને એવું લાગે કે પૈસા આપવા છે તો પૈસા થોડાક નાખી દેજો, નામ નીચે નાખી દઉં છું.
હા,
શક્કર પ્રાઇસ કરજો, શક્કર પ્રાઇસ. હા, શક્કર પ્રાઇસ.
સબસ્ક્રાઇબ કરજો, બરોબર છે, સબસ્ક્રાઇબ કરી નાખજો. અને હવે અમે ખાઈ લઈએ, બરોબર છે.
હા.
તો બંધ કરી દો તમે, ઢૂપ કરી દો, ઢૂપ ઢૂપ કરી દો, ઢૂપ કરી દો.
શું રૂપ?